નવલા નોરતા એમાં અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે અત્યાધુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે મા અંબાની આરાધનાનો પર્વ એટલે નોરતા નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરી બાલિકાઓ નવલા નોરતાની ઉજવણી કરે છે ત્યારે માટીની ગરબીની પરંપરા એ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે બોટાદમાં ભાંભણ રોડ ઉપર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે

ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસ્થાને બોટાદના પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત રાખાય છે અમે પાંચ થી 6 વર્ષ આ માટીના ગરબાનું કામ કરીએ છીએ અને ચાકડા ઉપર અમે કાચી માટીના ગરબા ઉતારવી ત્યાર પછી એને અમે સુકવવી ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી કલરે કલરના રંગ બે રંગીય ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટીકી સ્ટોન નાથી કલરે કલરના ડિઝાઇન ત્યાંથી માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદ રૂપે આવે છે અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે મેં એક મહિનો અગાઉ વેલા ચાલુ કરી દઈ માતાજીની ગરબાની તૈયારી ફૂલ ફૂલ કરી છે વેચાણ તો ચાલુ છે એમ તો ઓલસોલ પણ દઈએ છે પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે પણ પૂરું પાડવી છીએ ત્યાંથી પણ ગઢડા રોડ ભાવનગર રોડ ફામફન રોડ બધો આજુબાજુના વિસ્તાર થી બધા ગરબા આપડે ત્યાંથી લેવા આવે છે ગરબા વગર તો માતાજી ને એક એમ માનો કે આ આપડે બાપ દાદાની પરંપરા છે બરાબર એટલે માતાજી નો ગરબો તો આપડે બાર મહિને એક વાર નોરતા આવે એટલે આપણે ગરબો તો એક માતાજી પાસે આપડે મેપો જરૂરી જ છે એમ એટલે ગરબા તો ખરીદી કરવી જ પડે એમ તો આ આધુનિક યુગમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે તેવું આ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું ખાસ કરીને ગામડાઓમાં શેરી ગરબામાં મહિલાઓ બાળાઓ ઈંઢોણી ઉપર ગરબી લઈ નવરાત્રીમાં માતાજીના સ્વરૂપ ફરતે ગરબે ઘૂમતા હોય છે બોટાદ શહેરના અનેક વિસ્તારોમાંથી તેમજ આસપાસના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ગરબીની ખરીદી કરતા હોય છે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પણ એક સાથે ગરબી મેળવવાના ઓર્ડરો આવતા હોય છે ત્યારે પોતાનો પરિવાર અને અનેક લોકોને નવરાત્રીથી રોજગારી આપે છે અમે પાંચ છ વર્ષથી બનાવી છે ઘરે ઘરે બનાવવાના અને ઘરે કલર પેઇન્ટિંગ અમારે બધું ઘરે કરવાનું સ્ટ્રોંગ બોન બધું અમારે ઘરે ટાકોર ભાવમાં રોડ ડાયમન પાર્ક સોસાયટીમાં બનાવી છે મેં કેટલા સમયથી બનાવ પાંચ છ વર્ષથી બનાવી છે